Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર તાલુકાના કોલી ગામથી ઉખલવાંટ ગામ સુધીનો 3 કિલોમીટરનો રસ્તો વર્ષોથી બનાવવા માટેની માંગણી થઈ રહી છે, પરંતુ આ રસ્તો બનતો ન હોવાને કારણે આ વિસ્તારનો આર્થિક, સામાજિક અને શૈક્ષણિક તમામ સ્તરે વિકાસ રૂંધાઈ રહ્યો છે. રસ્તો તમે જુઓ, કાદવ કીચડથી લથબથ, લગભગ એક એક ફૂટ જેટલો કાદવ છે ને ત્યાંથી બાઇક લઈને પણ નીકળી શકતા નથી, ત્યાંથી ટ્રેક્ટર પણ નીકળી શકતું નથી. 108 તો અહીં આવતી જ નથી. ગામમાં કોઈ બીમાર પડે તો ઝોલો લઈ નીકળવું પડે એમ ગ્રામજનો જણાવી રહ્યા છે. સર્વપ્રથમ તો આપણે જગજીવનદાસ મહારાજ, જેઓ ગામના આગેવાન છે, કોલી સિંધી ફળિયામાં રહ્યા છે અને જગુભાઈ શું કહી રહ્યા છે તે આપણે સાંભળીએ, ત્યાર પછી આખો વિડીયો પર ચર્ચા પણ કરીએ.
કોલી ગામે જોડતા રસ્તાની અંદર વચ્ચે આવતું કોઈ વાહન હરત ફરત હોઈ શકે એવું નથી, માટે ચૂંટણી આવી જાય ત્યારે બધા જીભો લઈને દોડામ દોડ કરે અને અત્યારે આ રસ્તાની અંદર કોઈ કદાચ બીમાર હોય તો ત્યાં ખાટલામાં લઈને આવતાની અંદર જ મરી જાય એવા રસ્તા છે.
બધા.
અને પછી કહે કે આવું કરી દઉં, આવું કરી દઉં, આવું બધા બંધારણ કરે અને અત્યારે એ કોઈ આવીને દેખવાની 5 વર્ષ થઈ જાય, માની કુખની અંદર 9 માસ રહે એવું 5 વર્ષ વીતી જાય છતાં પણ કોઈ આવીને પગલું પાડતા નથી એવા રાજકારણીઓ છે. અને પછી પાછી ચૂંટણી આવી જાય તે બાપા દાદા કરતા એને. અને અત્યારે એ લોકો બાઇક કે પછી ગમે તેની પરથી પડી જાય પછી દવાખાને કઈ રીતે લઈ જવાનું? અને ગરીબ પરિસ્થિતિના લોકો અહીંયા વસેલા છે, એમની જોડે રૂપિયા પણ નથી તો કઈ રીતે દવાખાના પણ કરી શકે? આ રસ્તો બની નહીં શકે ત્યાં સુધી અમારી કેવી પરિસ્થિતિ હાલત છે. અહીંયા જરી કોઈ પણ રાજકારણી હોય તે દેખવા આવતા હોય તો સારી વાત.
અમે રસ્તા જોવે, બોલો બધા.
છોટાઉદેપુરના કોલી સિંધી ફળિયા તેમજ ઉખલવાંટના જૂના પટેલ ફળિયાને જોડતો માર્ગ 3 કિલોમીટર જેટલો લાંબો છે. તેને નવો બનાવવા માટે ગામના આગેવાનો દ્વારા અનેક વખત રજૂઆતો કરાઈ છે. ચોમાસાનો સમય હોય, આ રસ્તા પર ઘૂંટણપૂર કાદવ કીચડ અત્યારે ઠલવાઈ ગયું છે, બની ગયું છે અને ગ્રામજનોને જવા આવવા માટે ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અહીંથી બાઇક પણ નીકળી શકતી નથી, અહીંથી કોઈ કાર પણ નીકળી શકતી નથી, ટ્રેક્ટર સુદ્ધા નીકળી શકતું નથી. 108 કેવી રીતે જાય? કોઈ બીમાર પડે ગામમાં તો તેને લઈ કેવી રીતે જવું? ગ્રામજનો ખૂબ પરેશાનીઓનો સામનો કરી રહ્યા છે. તમામ સ્તરે આ ગામનો વિકાસ, આ વિસ્તારનો વિકાસ રૂંધાઈ રહ્યો છે. તમે ટ્રેક્ટર જુઓ, ગોલ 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 ફરી રહ્યું છે. આ દ્રશ્ય કોલી ઉખલવાંટ 3 કિલોમીટરનો જે રસ્તો છે તે બનાવવા માટે વર્ષોથી માંગણીઓ થઈ રહી છે અને જે જગજીવનદાસ મહારાજ છે તેમણે પણ આક્રોશ વ્યક્ત કર્યો, એ વાણી આપણે સાંભળી. ખરેખર આદિવાસી સમાજ માટે, આદિવાસી વસ્તી માટે આ વિસ્તારનો વિકાસ રૂંધાઈ રહ્યો છે ત્યારે એને નવો રસ્તો બનાવવામાં માટે એની મંજૂરી કરવા માટે પ્રયાસો કરવા જોઈએ જિલ્લા તંત્રએ અને આગેવાનોએ, પંચાયતથી લઈને કે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ આ અંગે ગામના જે રૂંધાતા વિકાસ છે એ અંગે સંજ્ઞાનમાં લેવું જોઈએ અને કાર્યવાહી કરવી જોઈએ.